સારી શિક્ષણ વ્યવસ્થાના રાજ્ય સરકારના દાવાના ભરૂચ જિલ્લામાં ઉડ્યા ધજાગરા. રાજ્ય સરકાર સારી શિક્ષણ વ્યવસ્થા અને બાળકોના પાયાના ઘડતર એવી આંગણવાડી માટે કરોડો રૂપિયાનો ખર્ચો કરે છે, પરંતુ સ્વાયત્ત સંસ્થાઓ અને જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના અણઘડ આયોજનના કારણે આપણું ભવિષ્ય અંધકારમાં સપડાઈ રહ્યું છે. દ્રશ્યો છે ભરૂચ જિલ્લાના તવરા ગામના, જ્યાં આંગણવાડી જર્જરિત બનતા બાળકો ગ્રામ પંચાયતની ઓરડીમાં બેસીને અભ્યાસ કરવા માટે મજબૂર બન્યા છે. સ્થિતિ ત્યાં સુધી ખરાબ છે કે બાળકો માટે પીવાનું પાણી પણ આસપાસના ઘરમાંથી લાવવું પડે છે. અહીંયાની આંગણવાડી મહિલા કર્મચારીઓ અને ગામ લોકોની માંગ છે કે સરકાર વિભાગોને સૂચના આપે અને તાત્કાલિક નવી આંગણવાડીનું નિર્માણ કરે.
ત્રણ વિસ્તારના છોકરા મારે બોલાવવાના તો હું બે વિસ્તારના બોલાવી લાવું, મને બેહાડવાની તકલીફ પડે એટલે મારે એક વિસ્તારના છોકરા મારા રહી જાય છે. તો પંચાયતમાં મને બે વર્ષથી રૂમ આપ્યો, પણ એ રૂમ મને સાંકડો પડે છે, તો મને હવે આંગણવાડી બાંધી આપો.
અમે અહીંયા આંગણવાડી પંચાયતના રૂમમાં ચલાવીએ છીએ. બાળકો વધારે હોય તો ઓટલા પર બેસાડીએ છીએ અને પાણીની સગવડ નથી એટલે આજુબાજુથી અમે લઈ આવીએ છીએ.